ગોંડલ હાઈવે પર ભયાનક અકસ્માત. કાર અકસ્માતમાં છોટા ઉદેપુરના ત્રણ શિક્ષકોના ઘટના સ્થળે નિપજ્યા મોત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. છોટા ઉદેપુરથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ ગોંડલ ગોંડલ હાઈવે પર અકસ્માત સર્જાયો હતો. છોટા ઉદેપુરના ત્રણ શિક્ષકો પોતાની હુન્ડાઈ ઓરા કારમાં ગોંડલ તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન ડ્રાઈવરે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડ પરથી નીચે ઉતરી આઠ ફૂટ નીચે ખાઈમાં પડી હતી. કાર નીચે પડતા જ વાહન આગના ગોળામાં ફેરવાઈ ગયું હતું અને અકસ્માતના ઝટકાને કારણે કાચના દરવાજા જામ થઈ જતા અંદર બેઠેલા ત્રણેય શિક્ષકોનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. મૃતક છોટા ઉદેપુરના પ્રયાગ બારૈયા, કૃપાચાર્ય મોટી સંઢળી, આશાબેન ચૌધરી શિક્ષિકા, ગાબડિયા પ્રાથમિક શાળા, નીતાબેન એન્થેની શિક્ષિકા, ગાબડિયા પ્રાથમિક શાળાનો સમાવેશ થાય છે. આ અચાનક અને દુઃખદ ઘટનાથી છોટા ઉદેપુર પંથકમાં શોકની લાગણી પ્રસરી ગઈ હતી. શિક્ષણ જગતમાં પણ આ બનાવને લઈને ભારે દુઃખની લાગણીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, છોટા ઉદેપુર.